લાખો માણસો એવા છે કે જેને જીવવાનો માર્ગ નતો મળતો કે હવે આગળ શું કરવું. ખાલી એક જ માધ્યમ કે ભાઈ તમારી કુળદેવીનું રટણ અને દાદાનું સ્મરણ કરી જે ધંધો, નોકરી, વ્યવસાય મળે ને એ ચાલુ કરી દો, એમાં જ પ્રગતિ છે, દાણા જોડાવામાં નથી. આજ કદાચ હું તમારા કોથળો ભરીને દાણા જોઈ લે, શું થશે? હાલો બતાવો. થઈ જશે? લોટરી લાગશે? પૈસાના દરડા થશે? તમારું દુઃખ જતું રહેશે? શું થશે? કશું જવાનું નથી. તમને એ 20-25 દાડા મહિનો મગજમાં રહે છે કે હા ફલાણી જગ્યાએ અમે જોર આવા આયા, મહિનાનો ટાઈમ, એ મહિનો ફેલ, ઘરે બેહી રહે છે, કઈ ઉઠશે નહીં. ઠેલા ભરાઈ ભરાઈ ગુરુવાર, શનિવાર, રવિવાર, સોમવાર, મંગળવાર, આખી જિંદગી જોવડાવવામાં કાઢી નાખી. અરે મારે ત્યાં દાખલા છે, અમુક જ 25-25 30-30 વીઘા જમીન વેચી નાખી જોવડાવવામાં. કોઈ કે ઊભા ઘર પાડી દીધા, કોક કે તમારી પાયામાં મેલું ડટાણેલું, ડટાઈ ગયું, ડટાઈ ગયું ભાઈ, હવે હું છે ઘર પાડી દીધા ઊભા. કોક એવું ભાઈ કે ઘર ખાલી કરી નાખજો નકર મરી જઈશું બધા. તો જવું ક્યાં? ખાલી કરીને મરી જવાના. થાય છે નથી થતું આવું? જાદુ નથી કહેતો, કદાચ તમે મારી સુધી પોકાણું ના પોકાણું, ઠાકરનું એક જ સ્મરણ કર્યું છે કે આ જે આવે ને એને મેં મારો પરિવાર માન્યો હતો. તમે મને મળ્યા કે ના મળ્યા? આ કારણ કે અમને કંટાળો આવી જાય. આ જે છે એ સ્પષ્ટ કહી દઉં. મને ઘણી વાર એવું થાય કે આઈને આઈ બેહી રહો, બધાય જે કઈ આયા હોય દાદાના દર્શન કરવા હોય, કોઈ 50% માણસને એવું થાય કે ભાઈ દાદાના તો દર્શન થાય પણ બાપુ જોવા મળે તો વધુ સારું. થાય કે ના થાય? તો શું કરશે? આ જાળી વાળા છોકરા લંબાવશે, અમને ના આવવા દો કઈ નહીં, આને આવવા દો. એટલે પણ ત્યાંથી દેખાવ એવો આ દેખાવ છું, આશીર્વાદ આપી દો, માથે હાથ મૂકી દો. હવે મારામાં હું એવું લેવાનું અને છે તો એ મનમાં રાખો કે ભાઈ એની દ્રષ્ટિ અમારી ઉપર પડી જાય, હવે કાલથી બેડો પાર જ હોય. માથે હાથ મુકાય એવું થશે. અત્યારે વેકેશન છે શાંતિ, નકર પુરુષોમાં ઓછું પણ બહેનો લઈને આવે કે આ બહુ ભણવામાં નથી, આને હારા આશીર્વાદ આપો, હારા ટકા આવે તો હું તો અમુક નપાય શું કામ. ઘણા રોજડા રોવે આપણે કે તમે ગમે એ કરો, અમને આમાં બહાર કાઢો. હવે જો હું ચમત્કારી હોય તો આજે 70 કિલોમીટર નોકરી હું કામ જતો, આજે અલોપ થઈ જાઉં, નોકરી પ્રગટ થઈ જાઉં, નોકરી કરી પાછો આવ્યો. થાય એવું કે ભગવાન પોતે આયા ને તો એને વનવાસ કાઢ્યો કે કદાચ કાળા ગ્રહમાંથી નીકળ્યા ને તો એને ચાલુ જ પડ્યું છે, કોઈ અદ્રશ્ય થઈને નથી આવ્યું. તો આપણે માણસી તકલીફ ના આવે, આવે કે ના આવે?
તો હું કામ દોડા કાઢો છો પછી? કોઈ એક જગ્યા પકડી લો જ્યાં તમને વિશ્વાસ બેસતો હોય. હું એવું નથી કહેતો અહીંયા જાઓ, જ્યાં તમારો આત્મા રાજી થાય અહીંયા કરો. અને હું તો એમ કહું કે આપણો પરમાત્મા ક્યાં છે એ ચેક કરવું હોય ને તો જે કઈ દેવસ્થાન હોય, જે ભગવાન કે માતાજીની પ્રતિમા કે મૂર્તિ હોય અને એની સામું ગોઠવાવ અને આંખોથી આહુડા નહીં, તમારા નાભીથી રુદન થાય કે અમને કેટલી તકલીફ છે એ તને ખબર છે. અને જ્યારે એક મૂર્તિ કે એક પ્રતિમાની સામે જુઓ અને તમારા રૂવાડા ઊભા કરી દે ને એ તમારો ભગવાન. બીજે ક્યાંય ગોતવા ના નીકળજો, એ તમારો ભગવાન. જે જગ્યામાં પગ મૂકો અને તમને શાંતિ લાગે, ઘડીક ઊભું રહેવું છે, આ ઘડીક રોકાવું છે, ત્યાં તમારું કામ થવાનું છે. બાકી હજારો આશ્વાસન આ મેં જોયું, ઘણા આવીને મન કે બાપુ 2 લાખ રૂપિયા બગડી ગયા, અમે દોઢ વર્ષ અહીંયા ટાઈમ ભર્યો તોય કામ ના થયું. શરૂઆતમાં તમે જાઓ એટલે તમને કે વિશ્વાસ રાખજો, થશે થશે થશે, ક્યાં ન કહેતા આવું. પછી તમારી કરતા સારો સેવક મળે, બે ત્રણ વીંટીઓ પહેરી હોય, દોરા હોય, એટલે તમને કોઈ જવાબ ના આપે. વરામ જોઈ લે તમારી પાસે શું છે, કામમાં આવતા હોય તો રાખે, થાય ન થતું આવું. અને તમે એવા હરખ પદુડા, રાતે 12 વાગે શમશાનમાં નાળિયેર ને પોટલા હાલ તે વાળી મૂકવા જાવ, ત્યાં પણ બાપો ખાવા આવે. જાવ છો ન જતા? ચાર રસ્તાએ ગળા મૂકવા જાય, તમારું પેંડા ને આવું બધું. એક એવો દાખલો બતાવો, કોઈ ભૂત પલિત મેલી વિદ્યા, કોઈ ગમે એ શક્તિ, તમે એ ચાર રસ્તાએ તે શમશાનમાં પોટલું મૂક્યું અને એ પોટલું છોડીને અંદરથી નાસ્તો કર્યો, એવો એકય દાખલો છે ખરો? તો હું કામ મને એ ના સમજાતું કે જો નાળિયેર ટીંગાળે સુખ આવી જતું હોય તો નાળિયેર વેચવા વાળો 20 રૂપિયામાં સોલી સોલીને આપણને હું કામ આવે? એ જ આખો નાળિયેરનો કોથળો દુકાનની બહાર ટીંગાળ દે, ગરાગી ખૂટે જ નહીં.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા આવા નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.